હેલો દોસ્તો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો હું આવી ગઈ છું મહીસાગર નદીને કિનારે. તો આ છે આપણી મહીસાગર નદી અને આપણે આજે કરવાના છીએ શીતળા માતાનું પૂજન. તો બધા જ કરતા હશો. તો તમે મારા ગામનો નજારો જોઈ શકો છો. તો ચાલો હવે શરૂ કરીએ. તો આજે શીતળા માતાનું પૂજન કરવામાં આવે છે, તો તેમાં કઈ કઈ સામગ્રી લેવાની છે, તો આ બધી જ મેં વસ્તુ તમને પહેલાં બતાવી હતી. તો આપણે જે ખેતરની અંદર થતું હોય છે દોડા ચીબડા જે બધી ચડાવવામાં આવે છે શીતળા માતાને. અને આજે કોઈ પણ બેન ઘાસ નથી કટિંગ કરતી, કેમ કે ઈયળ ના કપાય એટલા માટે આજે શીતળા માતાનું પૂજન કરવામાં આવે છે. અને આ જૂની પરંપરા વર્ષોથી આપણા વડીલો કરતા હતા તે કરીએ છીએ. તો આ બધી સામગ્રી લઈ અને આજે આપણે તેમને પૂજન વિધિ કરવાની હોય છે. તો હવે આપણે શીતળા માતાનું પૂજન કરીશું. તો આ રીતના માટી લઈ અને બનાવવામાં આવે છે. તો આપણે દીવો પ્રગટાવી અને અગરબત્તી પણ સળગાવી દઈએ. પછી ફૂલ પણ આ રીતના આપણે મૂકી દઈએ. તો આપણે આ રીતના દોરો લાવ્યા હોય તો દોરો પણ. તો હવે આપણે પાણી પણ આ રીતના ચડાવવાનું હોય છે. તો કુલરનું લાડુ પણ આપણે ચડાવી દઈએ આ રીતના. તો આપણે શીતળા માતાનું પૂજન કરી લીધું અને મહીસાગર નદીમાંથી પાણીનો લોટો પડી અને મંદિરે જવાનું છે, તો પીપળાને ચડાવવા માટે. તો હવે મંદિરે જઈશ. અમારા કુળદેવી ચામુંડા માતા છે, એ મંદિર છે, તો આપણે તેમના દર્શન કરીશું અને પછી આપણે પાણી ચડાવીશું. જય ચામુંડામાં. તો અહીંયા મહારાજ છે. જય માતાજી મહારાજ. તો અહીંયા શિવ છે, તો તેમને પણ આપણે દર્શન કરી લઈએ. જય ચામુંડામાં. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. શાંતિ શાંતિ. તો તમને પણ ચામુંડા માતાના દર્શન કરાવું. અમારા કુળદેવી છે અને અમારા ગામની અંદર જ છે.
તો આ માતાજીનો કોઈ દિવસ આપણે બ્લોગ પણ બનાવીશું અને ચૈત્ર સુદ આઠમના દિવસે અહીંયા ભવ્ય મેળો પણ ભરાય છે. તો મેં આ વીડિયો નથી બનાવ્યો, જો તમે કહેતા હોય તો આપણે બનાવીશું, કોમેન્ટ કરજો. તો નદી કિનારેથી પાણી લાવ્યા પછી અમે અહીંયા પીપળો છે ચામુંડા માતાના મંદિરની સામે, તો દર સાલની જેમ અહીંયા પાણી અમે ચડાવીએ છીએ. તો તમારે ત્યાં આવું કરે છે કે નહીં તે જરૂરથી જણાવજો. તો આ રીતના પોચ ઓટા અમે ફરીએ છીએ. તો આમ અમે પોચ ઓટા અહીંયા ફર્યા છીએ પીપળાને વૃક્ષકન નદીથી પાણી લાવીને. તો અમારા શર્મીબેન રહી ગયા હતા તો આવી ગયા શર્મીબેન. હવે તમે પણ પાણી ચડાવો. પીપળાને આપણે શાસ્ત્રો પ્રમાણે દેવ માનવામાં આવે છે, હે ને? તો તમે દર સાલ આમ ચડાવો ને? થાય જો પૂરી હેડો. તો આમ આજે આપણે શીતળા માતાનું પૂજન કર્યું અને વર્ષોથી અમારા વડીલો પરંપરા મુજબ મેં તમને બતાવી છે અને તમે કેવી રીતના કરો છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અમે તો આ રીતના કરીએ છીએ. તો આજનો વીડિયો ખૂબ જ ગમ્યો હશે તો વિડીયોને લાઇક, શેર અને પેજને ફોલો કરજો અને અમે ફરીથી એક નવા વીડિયો સાથે મળીશું. Bye bye.